ફેવરિટ છે નવજીવનમાં. ને આપણી સાથે છે મિતભાઈ. કેમ છો ભાઈ મિતભાઈ?
કે મજામાં એકદમ. જય માતાજી રાજભાઈ.
જય માતાજી. તમારી આઈડી શું છે ઇન્સ્ટામાં? જેતપુરમાં તો તમે ભાઈ સારું એવું નામ કર્યું છે અને ઇન્સ્ટાની રીલ તમારી જોઈ છે, ઘણા બધા પસંદ કરે છે. તમારી આઈડી નું નામ શું છે?
મારા ઇન્સ્ટા આઈડી નું નામ છે મીત વ્લોગ્સ. તો મિત્રો, તમે બધાએ ખૂબ જ સપોર્ટ આપ્યો છે અને આજે હું મળવા આવ્યો છું રાજભાઈને, જે જેતપુરમાં ફ્રૂટ ફૂડ વ્લોગ બનાવે છે ને ખૂબ સારું નામ છે.
ઓકે,
ટૂંક સમયમાં ખૂબ સારું નામ કર્યું છે. તો ભાઈ, રાજ વ્લોગને પણ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા નહીં.
તમારું શું કહેવાનું?
જય જલારામ.
આ અમારા દીપકભાઈની મજા છે. અને અત્યારે અમે ભાઈની જે કહેવાય ને કુલ્લડ પીઝા તો ખાધા અને બાકી હવે નવી લોન્ચિંગ થઈ રહી છે સેન્ડવિચ. જો ચાર કાઉન્ટિંગ છે, એક બે ત્રણ ને ચાર.
દેશી સ્ટાઇલ, આપણી દેશી જૂનવાડી સ્ટાઇલ.
દેશી સ્ટાઇલ ને દેશી મોજ. જેતપુરમાં પહોંચી જાજો ભાઈ. કઈ જગ્યાએ છે?
સીકે સીકે બોસમિયા કોલેજ ની બારો બાર,
બોસમિયા કોલેજની બારોબાર, સાંજે.
સાંજે ચાર.